નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશ એક અઢાર વર્ષની ટીચર અને આઠ વર્ષના બાળકના સંબંધની. આ વાત સાંભળી તમે તમારા આંસુ નહીં રોકી શકો. તો ચાલો શરૂ કરીએ. ઇનાયત છ વર્ષથી લઈને દસ વર્ષ સુધીના બાળકોને ટ્યુશનમાં ભણાવતી હતી. તે નાના નાના ધોરણના છોકરાઓ અને છોકરીઓને ભણાવતી. ઇનાયત પોતાના ઘરથી થોડા જ કિલોમીટર દૂર જતી હતી, એટલા માટે કે તેના અબ્બુ અને ભાઈજાનને ખબર રહે કે ક્યાં ગઈ હતી, કેટલી દૂર અને કોને મળવા ગઈ હતી. હા, ઘરમાં રૂમ એવા છે કે કોઈ બહારનો પુરુષ કે સંબંધી ઇનાયતના રૂમમાં જઈ શકે નહીં. ઇનાયત અઢાર વર્ષની કુંવારી છોકરી હતી. તે ખૂબ જ ગભરામણ અનુભવે છે, એવી ગભરામણ કે જે શબ્દોમાં ના કહી શકાય. તેનું મન પણ પહાડો, નદીઓ, સમુદ્રની આસપાસ ફરવાનું થતું હતું, પણ મસ્જિદો ઉપરાંત ઐતિહાસિક મંદિરો, કિલ્લાઓ અને મિનારાઓની તરફ જ ફરવાનું થતું હતું. ટીવીમાં આવતી ફિલ્મની જેમ હીરો અને હિરોઈનની જેમ પ્રેમ કરવાનું, પોતાના સુખ દુઃખની વાત કરવાની. ઇનાયત ઈચ્છતી હતી કે કોઈ તો સાથી એવો હશે કે જેની સાથે તે દરરોજની વાતો કરે, કોઈ એવું હશે કે જે તેના સુંદર શરીરના વખાણ કરે. ઇનાયત ઘરમાં દરરોજ કારણ વગરના થતા મતભેદથી પરેશાન હતી. ઘરમાં બેસીને તેનું મન કંટાળી ગયું હતું. ઇનાયત પોતાની ભાભી સાથે ખાલી નમાજ પઢવા જતી હતી ત્યારે થોડીવાર બહારની હવા મહેસૂસ કરતી. તેને એટલા મોટા ઘરમાં આટલા બધા લોકો હોવા છતાં કંટાળો આવતો હતો. ભાભીના ગાલને ખૂબ જ પ્યારથી ચુંબન કરે છે, કેમ કે ભાભી તેને ક્યારેક પાણીપુરી ખવડાવતી તો ક્યારેક બરફી. બુરખા વગર ઘરની બહાર જવું ઇનાયત અને તેની ભાભી માટે મુશ્કેલી ઊભી કરતું હતું, જેનું તેમને ક્યારેય વિચાર્યું પણ નહોતું. ઇનાયત ખૂબ જ તેજસ્વી અને સારી વિદ્યાર્થી હતી. દરેક ધોરણમાં નામ રોશન કર્યું છે. તેના અબુ ખૂબ જ સખત સ્વભાવના વ્યક્તિ છે અને ભાઈ પણ ઉગ્ર બુદ્ધિનો વ્યક્તિ હતો. ભાઈનો સંબંધ રાજનીતિમાં ખૂબ જ સારો હતો. તેને પોતાની બહેનનું કારણ વગરનું બહાર જવાનું પસંદ નહોતું, ભલે પોતે કેટલોય બહાર રખડતો હોય. ઘરમાં નાના નાના છોકરાઓ ટ્યુશન માટે આવે છે, જેમાં બધા ધર્મના છોકરા અને છોકરીઓ છે, જેમાં જુનેદ, હમીદા, કશક, સુયસ, દલજી વગેરે બાળકો પણ છે. લગભગ સાત આઠ બાળકો ભણવા માટે આવતા હતા. ઇનાયતને તેની ભાભીએ ફોન આપ્યો હતો. તેનો ઉપયોગ તે પોતાના ભાઈ અને અબુની નજરથી બચાવીને છાનીમાની કરતી હતી. તેને કેટલીક વાર એક મીઠી શાંતિ થાય છે જ્યારે તે લીલા વૃક્ષો અને તળાવોને ફોનમાં જોવે છે.
સુયશ આઠ વર્ષનો છોકરો હતો જે ઇનાયતની પાસે ટ્યુશનમાં આવતો હતો. ઇનાયત તેના ગાલ પર ટપલી મારતી. બાળકોને ભણવાનું કહેવામાં આવે તો તો એકબીજા વચ્ચે અવાજ કરવાનું શરૂ કરે છે. ટીચર, જોવો ને, મારી પેન્સિલ તોડી નાખી. ટીચર, માફ કરી દો, આજે હું હોમવર્ક ભૂલી ગયો છું. કોઈને કોઈ વાતની ફરિયાદ કરતા હોય છે તો કોઈને કાંઈક. ઇનાયત જોરથી કહે છે કે ચૂપ થાવ, નહીં તો બધાને સજા આપીશ એક એક કરીને. તેમને ખૂબ જ મુશ્કેલીથી શાંત કરવા પડે છે અને પછી એમને ભણાવે છે. કેટલીક વાર કેટલાક બાળકો આવે છે અને કેટલાક નથી આવતા. કેટલાક બાળકોએ ટ્યુશન ટીચર બદલી દીધા હતા, કેમ કે તેમને આવવામાં દૂર પડતું, શેરીમાં આવવા જવાની સમસ્યા રહેતી, વરસાદમાં કીચડ થઈ જતો અને બીજા મોસમમાં કૂતરાઓ ભસતા હોય છે. એટલા માટે સુયશને મૂકવા તેની મમ્મી આવતી હતી. એક દિવસ ભણાવતી વખતે ઇનાયતે સુયશના ગાલે હાથ ફેરવ્યો અને લેસનમાં અક્ષર સારા ન પાડવાને લીધે તેનો કાન દબાવ્યો. પરંતુ એક પલમાં જ માસૂમનો ચહેરો જોઈને ઇનાયત રોકાઈ ગઈ અને તેને ખીજવવાનું યોગ્ય ન લાગ્યું. સુયશ ગોળ ગોળ કાળી આંખોથી ઇનાયતના ચહેરાની તરફ જોવા લાગ્યો. સુયશ, એક કામ કરીશ બેટા? શું ટીચર? તે માસૂમતાથી બોલ્યો. ગાલ ઉપર હાથ ફેરવીને ઇનાયત બોલી, અરે ગભરાઈશ નહીં, સજા નહીં આપું. જા, આ રૂમમાંથી પાણીની બોટલ લઈ આવ. થોડા સમય પછી સુયશ આવ્યો. ટીચર, ત્યાં કોઈ નથી, કોની પાસે માગું? સારું, જવા દે, અહીંયા બાજુમાં બેસ. આવ, અહીંયા આવ, શરમાઈશ નહીં, તને સજા નહીં આપું, વિશ્વાસ રાખ. અને તેના ચહેરાની તરફ થોડીવાર જોઈને પાગલની જેમ તેને ચુંબન કર્યું. તું સારો છોકરો છે ને એટલે ચુંબન કર્યું. સુયશ કાંઈ બોલ્યો નહીં, બસ ઇનાયતને ટુકુર ટુકુર જોવા લાગ્યો. ઇનાયતે તેના વાળ અને ખંભા પર આંગળી ફેરવી અને તેને ખોળામાં બેસાડ્યો. સારું સુયશ, તું કે તને શું પસંદ છે બેટા? શરમાઈશ નહીં, કહી દે મને. શરમાઈને સુયશે કહ્યું, ચોકલેટ. સારું સુયશ, થોડીવાર મારી પીઠ દબાવી દે, મને ખૂબ જ દર્દ છે. ઇનાયત ઊંધી ફરીને સૂઈ ગઈ. પરંતુ આટલા મોટા શરીર પર માસૂમનો હાથથી શું થવાનું હતું? તેના હાથ એવા લાગી રહ્યા હતા જેવી રીતે કોઈ મોટો માણસનો હાથ ચાલી રહ્યો હોય. ઇનાયતની પીઠ પરની ગરમ હવા માસૂમના હાથો પર ફેલાઈ ગઈ. ઇનાયત લાંબા લાંબા ઊંડો શ્વાસ છોડવા લાગ્યો. આ બધું સુયશની સમજની બહાર હતું, તો પણ ઇનાયતનું દિલ રાખવા માટે તેના કહ્યા પ્રમાણે કર્યું. હા હા, શાબાશ, સરસ, ખૂબ જ સરસ, ખૂબ સરસ બેટા. ઇનાયત ફરી એને પગ દબાવવા કહે છે. ધીમે ધીમે કરીને ઇનાયતે પોતાના બધા કપડાં ઢીલા કરી નાખ્યા અને નિધલ સૂઈ ગઈ. પછી આંખ બંધ કરીને તેનો હાથ પોતાના હાથમાં લઈને ચુંબન કરવા લાગી અને કહ્યું, કેવી રીતે અને ક્યાં ક્યાં દર્દ થાય છે એ ખબર નહીં, પણ પગ અને છાતીને દબાવ. આટલું કહી ઇનાયત આંખ બંધ કરીને અને ફરીથી પાછી સૂઈ ગઈ.
સુયસનો માસૂમ ચહેરો લાલ થઈ ગયો, પરંતુ ઇનાયતના ચહેરા પર મુસ્કુરાહટ હતી. ઇનાયત પણ જાણે બેહોશ થઈ ગઈ હોય તેમ આંખો બંધ કરી અને સૂતી હતી. પછી અચાનક ઊભી થઈને ઇનાયતે પોતાના વાળ અને કપડાને સરખા કર્યા અને સુયસને ગળે લગાવીને ગાલ પર ચુંબન કર્યું. મારો પ્યારો દીકરો. તેણે ઊભી થઈને તિજોરીમાં રાખેલું તેનું બદામી કલરનું પર્સ ખોલ્યું અને બે રૂપિયા આપ્યા. લઈ લે અને કોઈને કહેતો નહીં, મારી પીઠમાં દર્દ હતું, ઓકે? નહીં કે ને? બાળક મોઢામાં આંગળી નાખીને બોલ્યું, ના, નહીં કહું. સાચવજે, સીધો મમ્મીની પાસે જજે, બરાબર? હા ટીચર. બેગ લઈને સુયસ ઊભો થયો. સાંભળ, કાલે સારી ચોકલેટ આપીશ, બરાબર ને? ટાઈમે આવજે. દરવાજા પર સુયસની મમ્મી સુયસને લેવા આવી ગઈ હતી. બહાર ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ શરૂ હતો. તે દિવસ પછી ઇનાયત બહાર દુકાન પર પાંચ દસ રૂપિયાની ચોકલેટ લઈ આવતી. હવે તે તેના પર્સમાં સારી સારી ચોકલેટ રાખતી હતી. એક દિવસ સુયસના મમ્મીએ કહ્યું, મેડમ, આને ચોકલેટ ન આપો, તેના દાંત ખરાબ થઈ જશે. હવે ઇનાયત હંમેશા ચિપ્સ ખરીદતી. તેની પીઠ, સાથળ અને છાતીઓનું દર્દ સહેલાઈથી જતું નહીં. સલગતિથી ઇનાયતને આવું દર્દ છે જે ક્યારેય પણ મેડિકલ રિપોર્ટમાં આવ્યું નહીં કે ન તો તે કોઈની નજરની સામે આવું દર્દ કહેતી. તેના શરીરમાં અલગ અલગ જગ્યા પર અને અંગે અંગમાં દરરોજ બે ત્રણ દિવસ પછી નવું નવું દર્દ થતું હતું. તેની ક્યારેય સુયસની મમ્મીને ખબર ના પડી કે તેનો માસૂમ દીકરો કયા દર્દની દવા બની રહ્યો હતો. ધીમે ધીમે આવું રોજ બનવા લાગ્યું. સુયસને પણ ઇનાયતના અંગોનો સ્પર્શ કરવો ખૂબ જ ગમતો. ઇનાયત પોતાના સ્તનને પણ સુયસ પાસે દબાવડાવતી. સુયસ હવે ભણવા કરતાં આવામાં વધુ ધ્યાન આપતો. એક દિવસ સુયસની મમ્મીને આ વાતની ખબર પડે છે. સુયસને ખૂબ મારે છે અને તેને ઘરમાં જ રાખે છે. આ બાજુ ઇનાયત માટે હવે મુશ્કેલી સર્જાણી. તેણે હવે પુરુષો તરફનું આકર્ષણ વધવા લાગ્યું અને એક દિવસ ઘરના બધા સૂતા હતા અને રાત્રે ઘર છોડીને ભાગી જાય છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.